હાલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? મને લાગે તો હું બધા મજામાં જશો ને મજામાં ન હોય તો મજામાં આવી જજો. તો ફરી એક નવા બ્લોગની જાજા દિવસો પછી શરૂઆત કરી દીધી. તો હું કહેવાય બધાને પહેલાં તો જય માતાજી, જય મા મોંગલ. ને હું કહેવાય આજે આપણે આવે છે આપણા સબસ્ક્રાઈબરો આપણે મળવા, એટલે આનંદ આમ આનંદ એટલો છે ને કે એની કોઈ સીમા નથી, કેમ કે પહેલી વાર સબસ્ક્રાઈબરો સુરતની અંદર આપણે મળવા આવે છે ને એ આપણે કંઈક ફરવા લઈ જવાના છે. તો આગળ મુલાકાત કરીએ, એ લોકો આવે છે, કોણ છે, કેવા છે, જોઈએ. કેવા એટલે મોઢે રૂપાળા છે કે કાળા છે એ બધું જોવું પડશે ને. હાલો ફેમિલી, મસ્ત મજાના સબસ્ક્રાઈબરો મળવા આવે ને મને તો કોઈ આનંદનો પાર નથી, કેમ કે પહેલી વાર આપણે સબસ્ક્રાઈબર મળવા આવતા હોય તો આપણે કેટલો આનંદ હોય. તો હાલો જોઈએ ને એ આપણે ક્યાં ફરવા લઈને જાય એ પણ જોઈએ. તો કન્ટિન્યુ બના રહો. ફાઇનલી મિત્રો હું કહે થોડોક સમય આપણે વાટ જોવરાવી, જો કે આપણા સબસ્ક્રાઈબર ભાઈઓ. આમ પહેલાં તો એક વાત તમને મસ્ત મજાની જણાવી દઉં કે તમે અમારા સબસ્ક્રાઈબર રીતે અમને મળવા આવ્યા, પણ અમને ખુશીનો એટલો પાર છે ને કે એની કોઈ આમ સીમા કે એની કોઈ પાર નથી. કેમ છે ભાઈ?
બસ જો મજા છે, તમને મળીને બહુ આનંદ.
મજા છે ભાઈ. બે જણા આગળ છે, એક તો જો કે આપણે ઘરનો માણસ છે, એક આ ભાઈ છે. કયું ગામ ભાઈ તમારું?
મારું કરાકસ અમરેલી.
કરા ક્રશ. ભાઈની પણ મસ્ત મજાની યુટ્યુબમાં એક ચેનલ છે, તો ફટાફટ સબસ્ક્રાઈબ કરાવી છે કે નથી કરાવી તમારે?
અરે ભાઈ કરી નાખજો.
કરી નાખજો ભાઈ, એક નંબર. ભાઈને પણ હજી શું કહેવાય નવી નવી યુટ્યુબ ચેનલ ખોલીશ. તમારે છે ભાઈ કંઈ નથી ને?
નહીં.
ભાઈ અમારે સ્પેશિયલી કોમેડી મેન છે, એટલે કોમેડી કરવા માટે. તો ભાઈ તમે આ તમને ક્યાં ફરવા લઈને જવાના છે?
ડુમસ.
ભાઈ અમને ડુમસ ફરવા લઈને જાય. આપણે વેસમાં એકવાર જઈ આવે, પણ આજ બધા મિત્રો સાથે જાય એટલે કાંઈક મજા અલગ જ હશે. તો હાલો ફટાફટ નીકળશું, કન્ટિન્યુ બનાવજો તો ફૂલ બાકા જીકી બોલાવી દેવાની છે. તો હાલો
હાલો.
ફાઇનલી મિત્રો જો સુરતની બજારમાં માન માન કરીને પાણી ગયું હતું, પણ આમ પાણી મળી ગયું ને.
પાણી મળી ગયું.
ફેમિલી ભાઈ માટે આપણે શું કઈ છોકરી ગોતવાની છે હારામાં હારી, હજી વાંઢા જ છે ને.
હા,
જો એનું રિએક્શન જો, કાંઈક હોય તો કરી ગયા, ગમે એવું હોય છે ને લગ્ન થવા જોઈએ એમ એકવાર, બાકી વાંઢા મરી જાવ એમ.
હાલશે હાલશે.
રેવા જો મારો ભાઈ, અમને કરી લીધા એટલે અમને ખબર છે, એના કરતા આ છૂટા રખડો જ, આ ટોપી નીકળી જાય ને ચશ્મા નીહરી જાય. જો અત્યારે અમારે પહેરવાનો વેત નથી. કોના બાપા છે આ? આને ભાઈ તમે વરત થાય તો કોમેન્ટ કરી દેજો ફાટ દેખી. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના ડુમસ પૂગી ગયા છે આપણે એક નંબર. ને આપણે શું કહે જે ભાઈઓ લઈને સબસ્ક્રાઈબરો આપણે લઈને આવ્યા એ હજી અહીંયા આવ્યા નથી, એ ગાડીઓને બધું પાર્કિંગમાં મેકાય તો આપણે હાલતા થઈ ગયા ને રસ્તામાં ડાયરેક્ટ નીકળી ગયા. હું કેવું અલ્પેશભાઈ, મજા આવી?
મજા આવી હો ભાઈ.
35-40 કિલોમીટર કાપી લીધું ને તો એ કંટાળી ગયા. તો હાલો કન્ટિન્યુ બના રહો, હવે આગળ આવીએ એ કેમ કે આમ મજા આવે એવા માણસો છે.
તમને ડુમસ નો નજારો બતાવીએ.
તમને ડુમસનો નજારો બતાવીએ એક નંબર મસ્ત મજાનો, તો કન્ટિન્યુ બના રહો.
બેહાડો ને,
બેહી જાને ભાઈ.
બેહાડો ને ભાઈ.
ભાઈ, એક ગધેડો સાઈડમાં છે ને આ એનાથી નાનો ગધેડો. આજ કંઈક અનોખું બનવાનું છે એટલે તમે કન્ટિન્યુ બન્યા રહેશો, કંઈક મજા અલગ આવશે. ને આ ભાઈ અમારે જો બ્લોગિંગ સ્ટાર્ટ જ છે અહીંયા. જોઈ ભાઈ, આ સુરત પહેલી વાર આવ્યા તો ડુમસ ડાયરેક્ટ એને બીચ દેખાડવા હું લઈને આવ્યો છું પહેલી વાર. તો આમ કેમ જબરદસ્ત છે ને દીવ? આ તો આપણે દીવની અહીંથી એટલી છે ને અહીંથી માંડીને છે અહીંયા સુધી છે. આ મંદિર છે, મજા આવે એવું તો છે ને. અમારી યારે શાહરુખ ખાન ભાઈ છે. શાહરુખ ખાન નો એક પોઝ આપો હાલો. જો તો ખરી પણ આની અદા ડુમસ આખું અહીંયા ગાંડું કરી નાખ્યું છે ભાઈ.
આવડા આવડા કન્ટેનર તો શું તમે પણ જોવા છે? નથી જોવા, એના કરતા દરિયો જોવો.
તો ડુમસની શેર કરીએ તમે તો મસ્ત મજાની. શું કહેવાય, આ જે તમને ભેખાડું જેવું દેખાય ને, એ ભેખાડું નથી હો, ખરેખરમાં એ ગારો છે, જામ થઈ ગયો છે આ બધો. જો કે ડુમસ નો દરિયો મેલો એટલો છે ને કે એની કોઈ સીમા નથી. હું તો ચોખ્ખું કહી દઉં, બરોબર ને અલ્પેશભાઈ? આપણે ભાઈ અહીંયા ઓલી શું કહે, દીવના દરિયા જાય એટલે ત્યાં ઓલી રેતી હોય, પેડો હોય ને, પણ અહીંયા છે ને શું છે, આ બધું ગારો છે, આમ પગ મેકતા આમ મન નથી થતું, એના જેવું છે બધું. તો કાંઈ નહીં, હાલો ભાઈ, છતાંય જોઈએ આપણે ને. આ બધા જો અહીંયા જલસા કરે છે, આવડાવની દયા છે હો આજ તો આપણે. જો તો ખરી ઈવડાઈનો આમ પોઝ જો તમે ખાલી જો. આ કેમેરામેન જો, હું મોટો યુટ્યુબર બની જાય ને એટલે હું આને કેમેરામેન રાખી, એ તો ફાઇનલ છે ભાઈ. આ જો આ અમીરી જો આ લોકોની, આ અમીરી. કામ શું કરો ભાઈ, અમને કયો નહીં તો અમે કામ કરીએ. નહીં ના, તો લાવા છે હો ભાઈ, લાવા મારા જેમ છે. બાકી આ એપલ છે પણ લોગો નીકળી ગયો. બાકી જોવા અમીરી જોવા લોકોની ખાલી. ડુમસ ખરીદી લેવાનું છે કે આજ?
ઓલા માસી દેખાય.
હા, માસી નાથી આમ લે, માસી દેખાય, નાથી માંડીને ઓલા પર ઓલી છોકરી જો દેખાય, ત્યાં સુધી લઈ જવું ને પાછી. ફાઇનલી ભાઈ ફોટોગ્રાફિક મસ્ત મજાનું થઈ ગયું. ડુમસ બીચ પોણા ભાગનું રખડી લીધા ને હવે નીકળવાનો છે કંઈક નેક્સ્ટ લોકેશન. જો કે એ લોકોના મનમાં છે, આપણે તો ખબર નથી ક્યાં લઈને જવાના છે ને એ જો જલસા કરે. ને અલ્પેશભાઈ અમારે આઈફોન લઈ આવ્યા, મસ્ત મજાનો કોકનો. अपनी तो हैसियत ही नहीं है यार आईफोन लेने की, तो कहाँ से लेंगे? તો ભાઈ ડુમસ બીચ નો નજારો કંઈક મસ્ત મજાનો છે ને. હાલો કન્ટિન્યુ બના રહેજો. નેક્સ્ટ એ લોકો કયા લોકેશને લઈને જઈએ હજી આપણે કોઈ ખબર નથી. ને આના પછીનો બ્લોગ આવશે એમાં આપણે થોડીક વાત કરવાની છે બહુ પર્સનલી, કેમ કે તમારો બધાનો પહેલાં તો દિલથી આભાર, ખૂબ ખૂબ આભાર. અને હું આવવાનું છે ને એ તમારે આના પછીનો કન્ટેન્ટ જોવો પડશે મારો. એટલે જો કે મારા માટે ખુશીના સમાચાર છે ને તમે સપોર્ટ કર્યો ત્યાર એટલા માટે મારે સમાચાર મસ્ત મજાના આવ્યા છે. તો કન્ટિન્યુ તમે અત્યારે ડુમસની શેર કરી લ્યો. અહીંથી માંડીને 1500 વીઘાની ડુમસ બીચ છે. કન્ટિન્યુ બન્યા રહો. નેક્સ્ટ લોકેશન એ લોકો ક્યાં લઈને જાય છે જોવા માટે. દેવાનો છે ભાઈ.
આનું શું છે? 180 નું.
ભાઈ, ખાલી મજાક હાલે તો પીતા નથી. ઈવડે કંઈક લેવા બીજું આવે ને ધાંધ્યા કરવા બાદી જાય બીજા. ભાઈ, ડુમસ નો સ્પેશિયલ દારૂ હો, red wine, red wine, red wine. લા મારા વાલા, સ્ટિંગ છે હો, જોજો તમે આ હેરકુ આ. તો હાલો ભાઈ, ડુમસની સ્ટિંગ પીને નીકળીએ નેક્સ્ટ લોકેશન સાથે. તો જોવા માટે કન્ટિન્યુ બધા માણસોને બન્યા રહો ને આને જોવા માટે ખાસ બન્યા રહેજો તમે. લોકેશન વીઆર સેન્ડલો કરાવી નાખો અહીંયા, સેન્ડલો કરાવી નાખો, સેન્ડલો તમે સેન્ડલો કરાવી નાખો. હાલો અહીંયા ફાઇનલી ભાઈ હાઉઝુની એન્ટ્રી થઈ ગઈ છે મસ્ત મજાની વીઆર મોલમાં. તો હાલો જો તમે પણ આજ વીઆર મોલનો નજારો. ટ્રેન્ડિંગમાં એક વીઆર મોલમાં ગાડી હાલે, જોઈ લો. ભાઈ જોઈ લ્યો, આ ન્યૂ લોકેશન છે વીઆર મોલનું, જોરદાર જબરદસ્ત, ક્યાંય ઘટતું નથી. આવો તમે પણ વિઝિટ કરો સુરતમાં રહેતા હોય તો, જોઈ લ્યો. શાંતાભાઈને અહીંથી કાઢી બહાર મારી દીધા બહાર. આ જો લોકેશન કાંઈ ઘટે નહીં, એક નંબર છે. ફોટોગ્રાફી ક્યાં ફોટો પાડવા ક્યાં નહીં એ કઈ ટપો નથી પડતો. અમે રખડીએ મસ્ત મજાના, એક નંબર. કેવું લાગ્યું ભાઈ? મજા આવી ગઈ. હાલો ભાઈ, મજા આવી ગઈ. તો હાલો આઈફોન વાળા ભાઈ. લા આવડા કોઈને નીચે હાલતા મન નથી થતું. ફૂલ વીઆઈપી પબ્લિક છે, ફૂલ વીઆઈપી. કોઈને નીચે હાલતા પગ મેકીને હાલતા મન નથી થતું. બોલો, વાહ, 200 નથી 2 લાખ છે. અહીંથી ભાઈ જવાનું છે, ઓલી લીપમાં ચડીને આવ્યા ને આ લીપમાં ચડીને જવાનું છે. હાથે ખોલો. જો લગ્ન કરશો ને પછી જો આ બધું લઈ દેવું પડશે હો, આ બધું. વીઆરમાં ટ્રાફિક જોઈ લો. આજ રવિવાર છે એટલે રવિવારમાં દમણ પણ ટ્રાફિક હતી, ડુમસ પણ ને આ વીઆરમાં પણ ટ્રાફિક જોઈ લો. ફોટોગ્રાફિક માટે મિત્ર કેમ છે? સિનેમેટિક વીઆર મોલનું ભાઈ આ કેન્ટીન મસ્ત મજાનું. ને અહીંયા જો દુબઈની ફિલિંગ આવે એવું છે, પણ અહીંયા દુબઈમાં મતલબમાં પાછળ બિલ્ડિંગો છે ને અહીંયા બાવળિયા છે, એટલો ફેર છે. કોણ છે આ ભાઈ?
આ ભાઈને ઓળખે છો?
ઓલા બાજુવાળા બેન ને વર્તો આને
ઓલો તેથી આવ્યો તો. અને દીદીને.
હાલો, વાર છે હજી, હાલો. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના વીઆર રખડી લીધા. વીઆર મોલ એટલે જો કે સુરતનો મોટામાં મોટો મોલ. રખડી લીધા મસ્ત મજાના અને જો નીકળી ગયા બારા. અલ્પેશભાઈને મજા આવી કે નથી મજા આવી કે ભાઈ વીઆરમાં?
મજા જ આવે ને.
મજા જ આવે ને ભાઈ, મજા જ આવે ને. એમાં અંદર જવાની ફ્રી કેટલી છે એ તમને ખબર છે? એ અહીંયા તો દીધી ને મેં દીધી જ મને ખબર છે. વગર પૈસે ગયા હતા, વગર પૈસે ગયા હતા, મફત ગયા હતા. મફત શબ્દ કહેવામાં ભાઈ શરમ આવે. જો આ વીઆર છે. તો હાલો, હવે અમારી ગાડીઓ આવે. જો આ આવી ગઈ મારી ગાડી તો ઓડી ને BMW પાછળ છે. હાલો, આવે એટલે નીકળીએ.